અરે મેં માર્ક કર્યું હતું, ન્યા કોઈ નહોતો. હું જે કે તમારે. હાલો ગાઈસીસ, આવી જશે ઇરેંગલ એરિયાની અંદર. ગન મળો, ગન મળો.
Help!
હાલો ભાઈ ભાઈ, મજા આવી ગઈ છે. મારું માઇક બંધ કર.
ઉપર કેમ ગયો ઈ? મારે.
એ જે એ તારી અહીંયા એક બંદો આવી ગયો છો.
Help! Marked a location. Watch out!
એ કન્વર્ટર પાછું વયું. આવી ગયો, આવી ગયો.
એ ઓલામાં રહેજો.
આ ઘરની અંદર છે.
Watch out!
અહીંયા આવો તો ખરા, સ્મોક બોક કરીને તો આવો. તમારી પાસે રિકોલ નથી. હા તો એટલે તે વહી આવો, દોડીને વહી આવો.
Help!
લ્યો.
લ્યો.
તો નથી આઈફોન લીધો. તારી કદાચ હું હારો ભાઈ. જો.
I'm recalling a teammate.
કરે
એ નો કરતો, એ કોણે કર્યો? નો કરતો.
તો આ મને મરવા બોલાવ્યો ને.
એકને માર દેજો તું.
હું જે કે ગમે ત્યાં રિકોલ થઈ જતા હોય તો ન્યા થાવ ને અહીંયા થાવ ને હલવાના બધી બાજુથી.
કેમ અહીંયા બંધા છે?
તો જોને મારે તો છે, ઓલો મારતો તો હું કેવો મસ્ત રિવાય થઈ ગયો તો ઓલમોસ્ટ. ત્યાં અહીંયા ચડમાં, અહીંયા ચડમાં. હવે ખાવ લ્યો.
એ તો એને ઉપર ચડીને દઈ દે. અને આવો.
રિકોલ આ રેઠું નથી પીડ્યું શીલા, રિકોલ કરી નાખ તો.
બસ મોક ફેરા બે ત્રણ હજી ખેલાઈ દે.
નાખી દે એના મોઢા ઉપર ઉપર નાખી દે. ક્યાં કર્યો રિકોઇલ ની બહાર સ્મોક? દિવાલ પાછળ વહી જાય.
I'm recalling a teammate. Thanks.
ઉપર નહીં, મારું રિકોલ બાકી છે. હા,
A few moments later.
પાછળથી આવજો હો.
પાછળ જ છે. હું પાછળ આવું.
એટલે પાછળ એટલે મારી પાછળ, હાવ પાછળ, જ્યાં આપણે ઉતરવી છે ત્યાં.
ક્યાં પાછળ? ચાર નંબર બધું મંગાવેલો. ચાલો, એ આગળ જ બંધો છે ચોટલી પર. જે કરે જો, જે કરે જો, હું હાલે હમો કરું.
Attack the mark.
હા, એમ પાસે હાલો, ઉડીને આવ્યું.
ક્યાં છે?
એમ હતો આનાથી
Marked a location.
અરે હું છું એની માથે.
હા, ન્યાથી ટાવર પર
આયા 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 દોર્યો.
Watch out.
આ કામ ઘડી કરો.
ઉપર નોક.
ઉઠીને આવું. માથે આવ્યો કોક.
Help! Watch out.
જા જા ચોટલી.
હા, જલ્દી, બહાર વાળો ઓટો મારશે મારો.
બચાવ!
અરે મારવા થોડો દઉં. ઓલાને પકડ.
એ હા, રેવા દેજો. એ લે, તને મુકાઈ લઈ લીધી. ના ના,
ઓહો, હેડશોટ જ મારવાનો સીધો. બોડી મારો તો કોક તમને મારી જાય ને.
હાલ હાલ.
તમે કઈ ગાડી લઈને આવ્યા હતા? મિરાડો લઈને આવ્યા હતા ને? હાલો. ઓહો,
મિરાડો ખલો
એવું છે.
એટલે ધક્કો મારે.
બે ક્યાં જાશો? હાલો ગાઈજી, ઇવેન્ટ ખાલી કરી નાખ્યું છે. 4 નંબર પાસે એક પાંચ રિકોલ છે, મારી પાસે નથી. એ બંદા ચોટલી મારજો, અહીંયા ક્યાંક જ છે.
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો.
ચોટલી ગાડી લેતા આવજે.
એ અહીંયા જ છે હો, અહીંયા જ છે, અહીંયા જ છે. હા, ઈ જ છે.
અહીંયા નો ઉભો રહેતો. અરે યાર,
છે બંદા.
માથે વાળો વન એચપી જ હતો. અહીંયા ને વયો જાહે. હાલ હાલ આવ આવ. ભાઈગો ભાઈગો ભાઈગો, ગાડીમાં બેઠા. હાલ ચોટલી. હવે બેઠ આમાં મેરાડો ક્યાં લેવા જાવી? ભાગ. અરે તારી હાહુ ને હું કિલ લેવા આવ્યા હતા એમ.
પૂરું પૂરું ભાઈ. એક પાસે P90 હતી, કોની પાસે હતી? આની પાસે જ હતી. આવ આવ.
આવ્યો જે કે રોજા જોતી હોય તો આવ્યો.
એ ગાડી આવી.
એ બચરી ગયો. માર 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 માર. હું સેફ છું, મારી પાસે રિકોલ નથી, ભલે બચાવજો. એક નોક છે એનો, અહીંયા અહીંયા છે નોક. જે કે આવી આવો.
એ બંદા આવે છે ક્યાંથી આ બધાય?
સ્ટ્રીમ જોઈને આવે.
હાલો બીજું બે શેરમાં જવા દેજો.
આ ઉભો રહ્યો કે જ્યો છે? જોવા દે તો.
એ પડી પડી પાછળ.
ગાડી લઈને ભાગને પણ ન્યા આખો દી તો દી કાઢી નાખ્યો ન્યા.
Attack the mark.
બે ઠાલ લ્યો.
જો ઉપર ચડાવીને મને માર્યો.
ભાગજે હવે અહીંથી હેલકીટ મારીને.
એક હેલકીટ મારી લેવા દે. જો અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, અહીંયા આવ્યો જે કે. આ ગાડી, આ ગાડી, આ ગાડી, આ ગાડી.
અરે તારે ગાડીમાં બે હોય તો બે ભાઈ. ક્યાં છે જે કે માર્ક કરો.
Attack the mark.
હાલો ગયો કેડી. કેટલાની કેડી છે? અમારી કેડી એમાં કોઈની કેડી નો આવે. જોતો જાજે મારી કેડી.
क्या बढ़िया था गुरु।
સાયા આપણે સાયા જબણે. જો આની પાસે હેલ્મેટ બેલ્મેટ બધું તાજે તાજું જ હતું. એક સ્મોક કેમ નથી લેતો? એક મિલતા ગાડી લઈને વે જાય મિલતા બાજુ.
હલો, દેખાણું?
આયા જ છે.
ઉપર છે ચોટલી ભાઈ.
આપી દો મોટા, એક જ મિનિટ. હાલો ઓકે. ઉપર.
અહીં જો બગ્ગી મૂકીને લઈ લે.
અરે અહીંયા પડી છે મીરા કોક ને. આ ને ખટારા રેખી ગાડી છે. આવી ગાડી હું લેતા છે ઓલા ટોકન બગાડીને? બેકાર ગાડી છે હાવ.
ચાલુ.
અને કદાચ યુએમપી લઈ લીધી હોત તો આયા.
ઉપર રાખ લે. હાલો હાલો
હા હાલો, આ ક્રેઝી બ્રેઝી બધા અહીંયા જ છે. હાલો એક સ્કોર ગઈ.
પૂરું થઈ ગયું એલું. કરો ઉપર. યાર 1 HP હતો.
હવે આપણે
1 HP વાહે વાળો. મારી આગળ આગળ જ છે.
Help!
મારજો મારજો.
ક્યાં છે?
પૂરું પૂરું આગળ દેના ઘર દેના.
થઈ જાય.
હું આગળ વાળા પાસે જાઉં છું. ઓય આગળ તો બહુ.
આમ ઘડી કે ચાર જણા વેસ્ટ એનું વેસ્ટ મળે તો બધું.
એ આવને હવે. અરે ઓલો મારો કિલાઈ લઈ ગયો. હેઠલા માળે છે,
રોબોટમાં કેટલું ઓલું વેસ્ટ નથી મોકર ને આગળ
હેઠલા માળે જ છે હો.
એટલા મળે કેમ નેડે નહીં જાય. એટલે યાર આ ઓલું મારે છે
ચોટલે લૂંટે છો હજી તું ન્યા?
ક્યાં એટલા મારે
તો પાછળ વયો જોઈ છે થોડોક.
માથે છે માથે.
હાલો આપણે ઝોનમાં વયા જાય, આપણે ગાડીઓ લઈને વયા આવા.
તો અહીંયા ભાગો ભાઈ.
હું મારી ગાડીએ જાઉં છું ભાઈ, મરી જાવ તો મને ન કહેતા.
મારી ગાડી હાલે હાલો આપણે.
આવવાનું છે? આવવાનું હોય તો બેહો આમ હાલો. ચોટલી તો વહી ગયો હાલ.
એ મને બિહાર કે ઓલો આવે.
પણ તો તારો દાદો ન્યા હું લેવા જાશો તું? ઉભો રે.
હા કાકા.
અહીંયા છે ખરા કે મારે. અહીંયા આવી આવ્યો. એ ચોક અહીંયા છે ને, ચોક જ.
એ આ એ હું
તો ઓલો અહીંયા આવ્યો, ઓલો અહીંયા આવ્યો.
લેને આવ્યો.
હાલ એને હું ફોડી નાખીશ.
હાલો તો હાલો મારો મારો છે બોલો.
હા
મારો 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 એ અરે યાર.
હું મારો મારો.
बेटा, तुमसे ना हो पाएगा।
એલા યાર, આ રિવાય દે વાહેથી, કવર દે, કવર દે, હું ઓટો
એ સારું કર્યું તમે બે ભાઈ.
કવર દેવાનું જોઈએ તો હું કર્યું છે?
એ ત્રણ બે બે બંદા છે બે.
કવર હું દીધું, ઓટો ખાવ. નાખ મોલી નાખ ને ન્યા પર મોલી નાખી દે, હેઠે આવી જાય.
એકના ખૂણામાં, એકના ખૂણામાં.
નાખ હજી.
હાલો હાલો હળગી ગયો ઉપર વાળો.
એક હળગ્યો હળગ્યો હળગ્યો, ઈ તો હળગ્યો.
દાદરામાં
જા પેટ મારીને જા. અહીંયા જ છે, નીચે જ છે.
હવે કયો બંદો
બસ ઓલો ઓલા બસ હેલો એમ જ છે.
X sut વાળા.
આ તો રિવાય કર, રિવાય કર.
सबको पता था पहलू में रखा दिल के साहाजी भी होगा।
એમથી બોલ ચાલ.
હું નેટ નાખતો હતો. હું કરતા હતા.
નેટ ગમે ના ઘા કરી
તમે ને નહીં, મેં મારી પાસે સ્ટીકી બોમ્બ હતો ને, જોન ને ફોડ્યો એને. બરાક મારે એને. ચડાઈ દે, ચડાઈ દે, ચડાવ.
ચડાવવાની ન હોય ભાઈ, મારી મારી ભૂત બનાવી દઉં.
Awesome.
એ બધા એમ ન થવું જોઈએ કે મને રોબોટ થી માર્યો. 1v1 જ લેવાનો ભાઈ.
We're the best.
હાલો, હાથ ચિકન ડિનર ઓ ભાઈ ભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા, ડિસ્કો કરે વીઆઈપી. હાલો ભાઈ આવો.
Victory belongs to us.
અમે તો વીઆઈપી, અમે તો વીઆઈપી. હાલો ગાઈઝ, ચિકન ડિનર થઈ ગયું છે. જો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં.